મહેસાણા જિલ્લામાં જિલ્લા વિકાસ અધિકારી ડોક્ટર જાસ્મીન હસરત દ્વારા સ્વીપ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં મહિલાઓને વધુને વધુ મતદાન કરી લોકશાહી પર્વના ભાગીદાર બને તે માટે ખાસ અપીલ કરવામાં આવી હતી. જિલ્લા વિકાસ અધિકારીએ જણાવ્યું કે જિલ્લામાં 85,02,901 જેટલી મહિલાઓ મતદારો નોંધાયેલ છે. મહિલા મતદારોએ અગાઉની ચૂંટણીમાં સારામાં સારું મતદાન કર્યું છે, પણ હજી પણ મહિલાઓ મતદાર અંગે વધુ જાગૃત બને તે જરૂરી છે.
મહેસાણામાં 8,35,460 જેટલી નોંધાયેલી મહિલા મતદારો છે. આ નંબર કેટલો મજબૂત છે અને આંકડા કેટલા મોટા છે એ આપણે જે જોઈએ તો લોકસભાના 2019ના ચુનાવમાં પણ આ લોકોએ મત આપીને લોકશાહીની જો આપણી મતદાન છે એમાં ખૂબ વધારો કર્યો હતો. આપણા જિલ્લા વહીવટી તંત્ર તરફથી આ સંબોધન કરીએ છીએ અને એવું જ કહેવા માંગીએ છીએ કે તમે વધારે મત આપો, આપણા ફેમિલી સાથે ત્યાં જઈને તમે વોટ કરો અને મહિલા સશક્તિકરણના એક ફરીથી તમે એક નમૂના ત્યાં પેશ કરો.